નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું પાંચમું યુનિટ નામ છે ઇંગ્લિશ પ્લસ. આ યુનિટની વિદ્યાર્થી મિત્રો આજે આપણે પાંચમી એક્ટિવિટી વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે આ યુનિટની ચાર એક્ટિવિટીઝ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વીડિયો નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર પાંચ. એક્ટિવિટી નંબર પાંચ એમ કહે છે કે let's make some buttermilk for you. Buttermilk એટલે શું થાય? બટર મિલ્ક એટલે થાય છાશ. જેના વગર સાહેબ જમવાનું અધૂરું રહી જાય એ વસ્તુ એટલે છાશ. તો ભાઈ ચાલો હવે થોડીક છાશ બનાવવાની છે તમારા માટે, તમારા ફેમિલી માટે એન્ડ ફ્રેન્ડ્સ માટે. ચાલો બનાવીએ. The ingredients એટલે કે જે તમારે વસ્તુની જરૂર પડે ને, ઇન્ગ્રીડિયન્ટ્સ એટલે શું થાય કે તમારે એ વાનગી બનાવવા માટે, એ વસ્તુ બનાવવા માટે જે જે સામગ્રીની જરૂર પડે, જે જે તત્વો જોઈએ એ બધા તત્વો, થિંગ્સ you need, જે વસ્તુ તમારે જોતી હોય, આર ગીવન બિલો, એ નીચે આપેલી છે. પહેલા ચાલો ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. શું કહે છે કે you will need, તમારે જરૂર હશે કોની? બસો ગ્રામ કર્ડ એટલે કે બસો ગ્રામ દહીં, સોલ્ટ ટુ ટેસ્ટ એટલે કે સ્વાદ અનુસાર નમક, મીઠું, આઈસ ક્યુબ બરફ, અરે સાહેબ મજા આવી ગઈ, ક્યુમિન સીડ એટલે કે જીરા, અને ટુ મિન્ટ લીવ્સ એટલે કે કેના, તો કે flattened or medium size. Mint leaves એટલે શું થાય ખબર છે? ફુદીનાના પાંદડા આવે ને, તો એટલી વસ્તુ જોઈ છે સાહેબ. આમાં આઈસ ક્યુબ, છાશ નહીં પાછી ઠંડી, મજા આવી જાય. ચાલો આ વસ્તુ લઈને આપણે શું બનાવવાની છે? છાશ બનાવવાની. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બાર ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ છે Oops, the steps of the recipe have got mixed up. કે અરે એ જે રેસિપી હતી એ રેસિપીના સ્ટેપ તો આડાઅવળા થઈ ગયા છે. Arrange the following sentences in the correct order to prepare a glass of buttermilk. કે એક ગ્લાસ છાશ બનાવવા માટે જે કંઈ પણ પ્રોસેસ હતી એના સ્ટેપ તો આડાઅવળા થઈ ગયા છે, તો એને હવે તમારે ક્રમમાં ગોઠવવાના. મેં તમારી માટે વિદ્યાર્થી મિત્રો એ ક્રમ જે છે ગોઠવીને તૈયાર રાખ્યો છે. ચાલો એ પ્રોસેસને ફોલો કરીએ અને ક્રમાનુસાર એટલે કે નંબર પ્રમાણે જે છે આપણે બનાવીને છાશ બનાવીએ. પહેલું છે Take a cup of curd, એટલે કે એક કપ, એક વાટકો જેટલું દહીં લેવાનું. બીજો સ્ટેપ અહીંયા છે Churn the curd. Churn the curd એટલે થાય એને છૂંદી નાખવાનું, એને ફીટી નાખવાનું.
ત્રીજું સ્ટેપ નીચે છે સાવ છેલ્લું કે now take some ice cubes and crush them, કે થોડાક હવે આઈસના ક્યુબ એટલે કે બરફના ટુકડા લેવાના અને તેને ક્રશ કરી નાખવાનો, તેનો ભૂકો કરી નાખવાનો. ચોથું સ્ટેપ અહીંયા છે, Add the crushed ice to the churned curd and churn it again, કે ભાઈ એ જે ક્રશ કરેલો બરફ હતો એને ફીણેલા દહીંમાં મેળવીને પાછું જે છે મિક્સ કરવાનું. પછી શું? પાંચમું સ્ટેપ અહીંયા છે, After the second churning, add salt and cumin powder to taste, કે બીજી વાર ફેળવા પછી, બીજી વાર એને મિક્સ કર્યા પછી એની અંદર શું નાખવાનું? તો કે નમક, સોલ્ટ એટલે મીઠું નાખવાનું છે અને ક્યુમિન પાવડર એટલે કે જીરાનો પાવડર જે છે, જીરું મીઠું કહેવાય ને, એ નાખવાનું છે તમારા સ્વાદ પ્રમાણે. હવે છઠ્ઠું સ્ટેપ છઠ્ઠું સ્ટેપ અહીંયા છે, Finally pour this into a glass, કે અંતે જે છે આને તમારા ગ્લાસમાં પોર એટલે કે ગ્લાસમાં રેડો, ગ્લાસમાં સર્વ કરો. અને સાતમું કહે છે, Serve with two mint leaves on the buttermilk, અને છેલ્લે એ ગ્લાસની ઉપર બે કોના? ફુદીનાના પાંદડા, મિન્ટ લીવ્સ નાખીને એને સર્વ કરો, એને તમે કોઈને આપી શકો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો શું બનાવી આપણે? છાશ એટલે કે બટર મિલ્ક. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર પાંચની એક્ટિવિટી નંબર પાંચ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની એક્ટિવિટી નંબર છ વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.